નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. તો મિત્રો, અમારા નવા ઓડિયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરવાની છે આપણે જે અમરેલી જિલ્લાના જે લાઠી તાલુકાના જે કેરીયા ગામની અંદર જે મંજુલાબેન જે મેવાડા છે અને જે અનુસૂચિત જાતિના છે અને જે મંજુલાબેનના જે દીકરાને જે દીકરી છે તેનું જે લગ્નનું ગોઠવવાનું હોય અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ઓડિયો વાયરલ કરાવ્યો હોય અને જે તેમના દીકરાની જે દીકરી છે તેમની દીકરી જે મૂંગી બેરી હોય અને જે એમના લગ્નનું ગોઠવવાનું હોય એટલે આ ઓડિયો વાયરલ કરવામાં આવ્યો છે. અને કોઈ પણ સમાજની અંદર આ હાલશે, લગ્ન કરવા માટે કોઈ પણ સમાજની અંદર હાલશે. તો મિત્રો, આખું રેકોર્ડિંગ તમે સાંભળો જે અમરેલી જિલ્લાના છે લાઠી તાલુકાના જે કેરીયા ગામના અને જે મંજુલાબેન મેવાડા છે, અનુસૂચિત જાતિમાંથી આવે છે અને જેમના દીકરાના જે દીકરી છે તે મૂંગી બેરી હોય છે અને તેમનું લગ્નનું ગોઠવવાનું હોય અને આજે આ વિડીયો મૂકવામાં આવ્યો છે. તો આખું રેકોર્ડિંગ તમે સાંભળો અને જે મંજુલાબેન જે મેવાડા છે તેમનો પણ કોન્ટેક્ટ પણ નંબર આમાં મૂકવામાં આવ્યો છે અને જે અનુસૂચિત જાતિના છે અને કોઈ પણ સમાજ સાથે લગ્ન કરવાની હા પાડે છે. તો આ આખું રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરો. તો સાંભળો આ રેકોર્ડિંગ.
હાલો.
મનસુખભાઈ બોલો?
હા.
હું મંજુલાબેન કેરિયા લાઠીથી બોલું છું.
મંજુલાબેન કેરિયા લાઠી?
હા.
ઈ ક્યાં આવ્યું?
અહીંયા લાઠી, અમરેલીની ઉપર.
ઠીક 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 ઠીક. આપણે મંજુલાબેન કઈ સમાજમાંથી બોલો છો?
અવંકર સમાજમાંથી.
હા.
હા, અમારે એક દીકરી, છોકરાની છોકરી છે ને, એ મૂંગી બેરી છે.
હા.
તો તમે, મેં હમણાં તમારો વિડીયો જોયો પેલા ગઢવીભાઈનો, તો મેં કીધું એમાં કરે છે એવા કામ, તો મેં મેં ફોન કર્યો.
એટલે છોકરી મૂંગી બેરી?
હા, તો કાંઈ ઘટે નહીં એવું મેં, તમે કહેતા હો તો બાયોડેટા ફોટો મોકલું તમારા.
હા, કાંઈ વાંધો નહીં, મોકલજો ને બેન.
અને આપણે એમ કઈ નથી, ગમે એ સમાજ હાલે.
હા હા.
એટલે કઈ આપણી સમાજ હોય એવું નહીં.
હા, એ તો હાલે, એમાં કોઈ સુખી પરિવાર હોય તો એ તો ગમે હાલે, એ કઈ જરૂર નહીં.
એ કઈ જરૂર
મને તમે છે ને એ બધું મોકલો અને એના ફોટા મોકલો, આપણે પણ એ વાયરલ કરી તમને કઈ પ્રોબ્લેમ નહીં ને?
ના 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 ના, કાંઈ પ્રોબ્લેમ નહીં. એમાં શું પ્રોબ્લેમ થાય?
આમાં શું થાય પછી કાલે કોઈ મંદ વિચારના માણસો હોય તો પછી એક કરતા બીજી ઊભી થાય.
ના ના ના, મારા ઘરવાળા સબ ઇન્સ્પેક્ટર હતા, અત્યારે ઓફ થઈ ગયા છે.
હા.
એટલે આપણે એવા કઈ ફ્રી માઇન્ડના માણા હોય એટલે આપણને એવા કઈ વિચાર ન આવે.
હા હા, એટલે ઈ કઈ વાંધો નથી, પણ આ તો વાત હું જ મારી.
તે પેલા બાયોડેટા મેક્યો હતો તો આપણી સમાજ પૂરતો જ મેક્યો હતો.
હા હા.
પણ ઘણી વાત આવી, પણ છોકરી છે હજી 20મા વર્ષમાં બેઠી છે.
હા.
અને છોકરા હાવ નોર્મલ, પણ 32, 35, 36 એટલી ઉંમર.
હા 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 હા.
હજી એના પપ્પાની 42 વર્ષ ઉંમર છે ને એવડી મોટી ઉંમર ના થોડી દઈ દે.
તમારી કેવડી ઉંમર છે?
મારી 60 વર્ષ.
ઠીક ઠીક ઠીક.
હા, મારો મોટો છોકરો છે ને એની છોકરી છે.
હા હા હા.
હા, તે એને કઈ એવા ટપા પડે નહીં. તો તે પેલા મેં કહ્યું તો મારો નાનો છોકરો અમદાવાદ રહે છે.
હા.
એને મેક્યો તો, પણ આપણી સમાજ પૂરતો જ મેક્યો તો. બહુ પછી સવી વાતો આવી, પણ ઉંમર વાળા બહુ હતા.
હા હા હા.
24-25 વર્ષ સુધી હાલે.
કાંઈ વાંધો કાંઈ વાંધો મારી મને છે ને આ દીકરીના ફોટા મોકલો અને તમારો ફોટો મોકલો અને એમાં કોન્ટેક્ટ નંબર તમારા નાખી દે હો.
હા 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 હા, મારા જ નાખવાના.
હા, એટલે તરત જ તમારામાં ફોન આવશે અને સારો પરિવાર હોય એકાબીજાને ગમે રહેજો તો કરવાનો.
હા હા, તો કરવાનું. હમણાં મેં ગઢવીભાઈ નો કોક નું કરતા હતા ને, તમે તમારો વિડીયો જોયો તો મેં.
હા, કેમ કે આમાં હું એમાં શું છે બેન, આજે જ હજી મારામાં છે ને એક દીકરી વાળાનો હતો, એ નોકરી કરે છે, આપણી સમાજના છે અને એને સરકારી નોકરિયાત જોઈ છે.
હા હા હા, એટલે
એટલે એને મને વાત કરી હતી. એટલે આપણી પાસે છોકરી પણ હવે ભણેલ ગણેલ બહુ છોકરીઓ છે, એટલે હવે આ બધા કડિયા કામ વાળા સામે પટકાય છે, એટલે ભેગું નથી થતું.
ભેગું નથી થતું, વાત જ છે.
અને જે મધ્યમ વર્ગ છે એને પાછું એની રીતે એકાબીજાના હગા હોય ન્યા ન્યા દઈ દે ને પછી એમાં રિયામણા કાઢે, એટલે મૂળ એને જેને જેવું જોઈને એવું પરિવાર નથી મળતું.
હા, અને હા, એમાં રિહામણા નથી મળતું. સાચી વાત છે તમારી.
મારી વાત સાંભળો, અમારા પરિવારમાં હોય એટલે અમારા હગેમાં દેવરાવા હાટું થઈને હારું નરું ન જોવા દઉં, એના સુખ માટે ન થોડું, એના એ મને જસ મળે ને એના માટે ગમે ત્યાં, અરે હારું જ છે, દઈ દો દઈ દો, હું બેઠો છું.
ન જવાનું. હા, તમારા ગામમાં ઓલા ધનીબેન છે, એના શું કહેવાય, હું ભાયાવદરના,
હા,
એની બેન હગી અમારી બાજુમાં જ રહે છે.
ધનીબેન
જનીબેન નામ છે એનું, એના ઘરવાળાનું નામ તો હોય ખરું. તમારે આગળની ભાગમાં જ રહે છે ત્યાં. એ આ સવિતા કહેતી હોય મારી બેનનું ત્યાં મનસુખભાઈની બાજુમાં જ મકાન. પછી ઈશ્વરિયા સંદીપભાઈને ઓળખો?
હા હા હા,
ઈશ્વરિયા સોંદરવા, આયા લાખાપાદર પાસે આવ્યું, માયાપાદર પાસે.
ઈશ્વરિયા કોણ? ઈશ્વરિયા એમાં એવું છે માડી કે હું જોઈએ ઓળખી જાઉં, કેમ કે રોજ મારે છે ને 200-500 માણાનો પનારો થાય, એટલે મને હારું ચહેરો મગજમાં નો રહે.
હા, એ એટલે ખબર ન આવે. તમારે એની હારે ફોટા છે ને, તમારે ઘરે જમી ગયા છે, મારા ભત્રીજો છે.
હા હા હા, એટલે હું છે જોઈએ ઓળખી જાઉં, સમજ્યા?
હા હા હા,
કેમ કે સમાજ છે ભેગા ગમે ત્યાં ક્યાંક ક્યાંક થયા હોય, પણ કાં ગામ ભૂલાઈ જાય ને કાં નામ ભૂલાઈ જાય.
ક્યાં હોય? હા, નામ ભૂલાઈ જાય. તમારે કેટલાને યાદ રાખવા પડે?
એટલે ઓલું ચહેરો છો એટલે કહો કે આપણે મળેલા છીએ, ક્યાંક ગયેલા છીએ, પણ કાંઈ ઈ યાદ આપે ને તો થાય.
તો થાય. હા, સાચી વાત.
હા, કેમ તો ઓલું
અમે હમણાં તમારો વિડીયો જોયો ને, મેં કે આ મનસુખભાઈ આવા એને સમાધાનના કામ તો કરે છે, પણ મેં કે આવા દીકરી દીકરાને કરતા લાગે, તો મેં કે આપણે પૂછી જોઈએ કે તો મેં કે મોકલી બાયોડેટા.
હા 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 હા, એ તો થઈ જશે, આપણે એડજસ્ટ કરાવશું. હું તમારે છે ને મને ફોટો મોકલો દીકરીનો અને તમારો ફોટો મોકલો, હું તમારા એ છે ને કોન્ટેક્ટ નંબર એમાં નાખી દઉં છું.
હા હા
હો,
હા, નંબર મારા જ છે તમારા ભાઈ ને ફોટા.
ઓકે, ઉભા રહ્યો, હું લખી લઉં છું.
હા, લખી લે.
ઉભા રહ્યો મારી.
આ જોઈ જોઈ એ ઓરિયે બાટું, અરે બીબા વિના પડે નહીં ભાટું રે રે. હા તો બાર જીલે છે ઓલી ભીતું, અરે મારા માવા તમે મોલે આવજો. મારી તમારું નામ બોલો હાલો.
મંજુલાબેન રમેશભાઈ.
એક મિનિટ હો.
મેવાડા અટક.
મંજુલાબેન
રમેશભાઈ.
રમેશભાઈ
મેવાડા. ગામ કેરિયા લાઠીતા.
મેવાડા, ગામ કેરિયા લાઠી.
લાઠીતા, હા.
કેરિયા.
કેરિયા લાઠી નદીને છે 1.5 કિલોમીટર.
લાઠી.
હા.
ઓકે, હાલો હવે આપણા દીકરીનું નામ શું છે?
એમના નામ અંજલિબેન પ્રદીપભાઈ.
અંજલિબેન.
હા, દીકરીમાં કાંઈ ઘટે ને દેવી રૂપ છે, પણ ભગવાન આ ખામી રાખી.
મેવાડા.
મેવાડા.
આપણામાં મેવાડા આવે કા?
હા, હોય છે, અમારે મેવાડા જ છે બધા અહીંયા કેરિયામાં.
નકર આ અટક ભરવાડની અટક છે મેવાડા.
હા, ભરવાડની, હા.
મુંધવા, મેવાડા એ બધી ભરવાડમાં આવે. પણ આપણામાં આ બધું ઓલા પછી વટાલના હિસાબે બધી અટકો આવી ગયું આપણામાં.
બધી અટકો આવી ગયું આપણામાં.
હા.
તો
કેમ કે નકર દરબારી અટક જ આપણામાં હોય.
હા, દરબારી અટક જ હોય, અમારે મેવાડા છે.
હા, નકર આપણામાં છે ને ખાતર ને ખુમાણ ને વાળા ને
હા
જાડેજા ને ગોહિલ ને ઈ જ અટક આપણી આપણામાં લાગે.
હા, મારું પિયર વાળા સોંદરવા છે.
હા હા હા, એ તો કઉ છું એમ જ છે આપણે. કાંઈ વાંધો નહીં મારી, મને ફોટા મોકલો. હાલો હું છે ને હમણાં કરી આપું છું અને તમારા નંબર સેવ કરી લઉં મારી.
હા, તે વાંધો નહીં, મારો નંબર સેવ કરી લઈશ.
ઓકે મારી, હાલો ફોટા મોકલો દીકરીના ને તમારા બેયના ફોટા મોકલો.
હા મનસુખભાઈ, મોકલ્યું મેં.
જોઈ લો, હાલો જોઈ લો મારી.
બાયોડેટા ને ફોટો ને મોકલ્યો.
ઓકે ઓકે, જોઈ લો. મારી.
હા.
તો મિત્રો, તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું છે, અમરેલી જિલ્લાના જે લાઠી તાલુકાના જે કેરિયા ગામના જે મંજુલાબેન જે મેવાડા હતા અને જે મંજુલાબેન જે મેવાડા જે તેમના દીકરા છે તે 42 વર્ષના હોય અને જે મંજુલાબેન છે 60 વર્ષના હોય છે. મંજુલાબેનના જે દીકરાની જે દીકરી છે તેમને 20 વર્ષ ઉંમર હોય છે અને જે તેમનું લગ્નનું ગોઠવવાનું છે અને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને ઓડિયો વાયરલ કરાવ્યો અને મંજુલાબેનના પણ આમાં કોન્ટેક્ટ નંબર છે, કારણ કે જે તેમના દીકરાની જે દીકરી છે, એમની દીકરી જે તેમના દીકરાની દીકરી છે એમના લગ્નનું ગોઠવવાનું છે અને જે તેમના દીકરાની જે દીકરી છે તે મૂંગી બેરી હોય છે એવું મંજુલાબેનનું કહેવું છે અને એમનું કોઈ પણ સમાજની અંદર લગ્ન કરવાનું હા પાડે છે, તો એટલે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. અને જે મંજુલાબેનનો પણ કોન્ટેક્ટ પણ તમે આની અંદર કરી શકો છો. મંજુલાબેનનો પણ નંબર આમાં મૂકેલો છે. અને જે અમરેલી જિલ્લાના જે લાઠી તાલુકાના જે કેરિયા ગામના છે આ મંજુલાબેન અને તેમના દીકરાની જે દીકરી છે એનું આ લગ્નનું ગોઠવવાનું છે. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે આખું સાંભળ્યું તો તમને કેવું લાગ્યું? જો ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી અમે તમારા સુધી આવા ને આવા ઓડિયો આપના સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાંથી જય હિન્દ, જય ભારત.